એક દિવસે રામપ્રતાપભાઈના લગ્નની વાત નીકળી, ચર્ચા ચાલી. તર ગામના બળદેવ શર્માની પુત્રી સુવાસિની સાથે વેવિશાળ થયું. લગ્ન વિશેની ચર્ચા માટે આગેવાનો ભેગા થયા. વૃદ્ધો, વિદ્વાનો, વડીલો બધાને બોલાવ્યા. આંબલીના વૃક્ષ નીચે સૌ ઓટલા ઉપર બેઠા હતા. ઘનશ્યામ મહારાજ નીચે ચોકમાં એકલા એકલા રમકડાથી રમે છે. ધર્મદેવ આ બધા મહેમાનોનું સ્વાગત માટે ઘરમાં દૂધ લેવા ગયા. એ વખતે પંડિતોની, વૃદ્ધોની મનોવૃત્તિ પ્રભુમાં ખેંચાણી. ઓટલેથી હેઠે ઉતર્યા અને ઘનશ્યામ મહારાજની સાથે નિસંકોચ રમવા લાગી ગયા. વૃદ્ધત્વ અને વિદ્વતા બે ભૂલી જાય છે. પોતાની વૃદ્ધાવસ્થા, માન, મોભો આ બધું ભૂલીને એક બાળકની જેમ રમવા લાગી ગયા. પરમાત્માની લીલા અલૌકિક છે. પરમાત્માનું આ બાળ સ્વરૂપ અલૌકિક છે. એમાં મનોવૃત્તિ ખેંચાઈ ગઈ અને બધું ભૂલાઈ ગયું. જ્યારે આ રીતે દેહભાવ ભૂલાય ત્યારે ભગવાનની સાથે રમવા મળે. જો આપણા મનમાં ઈચ્છા હોય કે ઘનશ્યામ મહારાજની સાથે રમવું છે તો વૃદ્ધત્વ, વિદ્વતા બધું ભૂલી જાઓ. હું મોટો છું, હું ડાહ્યો છું, હું આદરણીય છું, મોભાવાળો છું, બધું ભૂલી જાઓ. તમે કાંઈ જ નથી. તમારું નામ અને આ રૂપ બે મિથ્યા છે. તમે તો બ્રહ્મરૂપ છો. ભજે બ્રહ્મ થઈને પરબ્રહ્મને. દેહભાન જો થોડીક વાર પણ ભૂલાઈ જાય તો ભગવાન જરાય દૂર નથી, પણ ભૂલાવું બહુ કઠણ છે. રામપ્રતાપભાઈના લગ્નની કથા આવે છે. ધર્મદેવ જાન લઈને તરગામ પહોંચ્યા. સાથે ઘનશ્યામ મહારાજ હતા. ધામધૂમથી વરઘોડો નીકળ્યો. હાથી ઉપર રામપ્રતાપભાઈ અને ઘનશ્યામ મહારાજ બિરાજ્યા છે. તરગામની સ્ત્રીઓ વાતો કરે છે. વરરાજા તો સારા છે, રૂપાળા છે એ તો બરાબર, પણ વરરાજાની બાજુમાં જે બાલ સ્વરૂપધારી એમના નાના ભાઈ બેઠા છે એમના દર્શન તો કરો. બહેનો, આપણે આખી જિંદગી જે કાંઈ વ્રત કર્યું હોય, ઉપવાસ કર્યા હોય, કથાઓ સાંભળી હોય, યાત્રાઓ કરી હોય, ભક્તિ ભજન કર્યા હોય, દાન પુણ્ય કર્યા હોય, જેટલું સત્કર્મ આપણે આપણી જિંદગીમાં કર્યા હશે એનું ફળ આજે મળી ચૂક્યું. તમામ વ્રત અને ઉપવાસનું ફળ આજે મળ્યું. આ ઘનશ્યામના અલૌકિક દર્શન થયા. જુઓ તો ખરા, કેવી મનોહૃતિ સુંદર મૂર્તિ છે. એમનું મંદ હાસ્ય તો જુઓ, એમની આખલડી જુઓ કેવી ચંચળ છે. રૂપાળ રૂપળ એ મુખારવિંદ ઉપરની દ્રષ્ટિ ખસેડવાની ઈચ્છા જ થતી નથી. આપણો જન્મ આજે સફળ થયો. આ ઘનશ્યામના દર્શન થયા છે. ભાઈને ધામધૂમથી પરણાવીને ભગવાન પાછા છપૈયા પધારે છે. સુવાસિની ભાભી ઘેર આવ્યા. ભાભીને ભગવાન પ્રત્યે ખૂબ ભાવ. ઘનશ્યામ મહારાજની ઘણી બધી સેવા ભાભીએ જ ઉઠાવી લીધી.
ભગવાનને દૂધ પાવાની સેવા, વસ્ત્ર પહેરવાની સેવા, ઓઢાડવાની, જમાડવાની સેવા પણ ભાભી કરવા લાગ્યા. ઘનશ્યામ મહારાજને બે વર્ષ પૂરા થયા. ત્રીજા વર્ષની શરૂઆત થઈ. શાસ્ત્રવિધિ પ્રમાણે ત્રીજા વર્ષે બાલ કેસ ઉતારવાના હોય છે, એને ચૌલ સંસ્કાર કહેવાય છે. ધર્મ અને ભક્તિએ વિચાર કર્યો, આપણી પાસે ઘણી સંપત્તિ છે. ઘનશ્યામ મહારાજ જ્યારથી પ્રગટ થયા ત્યારથી ઘરમાં લક્ષ્મી ખૂટતી નથી. કોઈ અનાજની કોઠી ખાલી થઈને પાછી ભરાઈ જાય છે. રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ ભરાઈ જાય છે. તો આપણા આ ઘનશ્યામનો ચૌલ સંસ્કાર મોટી ધામધૂમથી કરીએ. સગા સંબંધીઓ, સ્નેહીઓ બધાને બોલાવ્યા. છપૈયાની ભાગોળે મહા મોટો મહોત્સવ ગોઠવાયો. હજારો સગા આવ્યા, સંબંધી આવ્યા, સ્નેહીઓ આવ્યા, ભૂદેવો આવ્યા, અતિથિ અભ્યાગતો આવ્યા. આ બધાને ઉતારા ભોજનની વ્યવસ્થા ધર્મદેવે બહુ સુંદર કરી. ચૌલ સંસ્કાર નારાયણ સરોવરને કિનારે થયો. ભગવાનના વાળ ઉતાર્યા, નારાયણ સરોવરમાં સ્નાન કરાવ્યું. મામાએ નવા વસ્ત્રો અને દાગીના ઘનશ્યામ મહારાજને ધારણ કરાવ્યા. પછી છોકરા ઘનશ્યામ મહારાજને તેડીને રમવા લાગ્યા. એટલા બધા સગા અને સંબંધીઓ આવેલા, એ બધાને જમાડવાની તૈયારીમાં ધર્મ અને ભક્તિ ઓતપ્રોત બની ગયા.